સુરતમાં શિક્ષકોની જૂની પેન્શન યોજનાની માંગણી સાથે આંદોલન શરૂ કરી શિક્ષકોએ વિવિધ માંગણીઓ સરકાર સુધી પહોંચાડવા મહામતદાન કર્યું છે. SURAT મહાનગરપાલિકાના શિક્ષકોએ આજે પોતાના પડતર પ્રશ્નોને લઈ વિરોધ નોંધાવ્યો હતો. મહામતદાનનો કાર્યક્રમ યોજીને પોતાની લાગણી વ્યક્ત કરી હતી. SURAT પાલિકા સંચાલિત 44 શાળાને મતદાન કેન્દ્ર બનાવી મતદાન કરવાની શરૂઆત કરાઈ છે. SURAT સહિત GUJRAT ના શિક્ષકોની જૂની પેન્શન યોજના લાગુ કરવા તથા અન્ય પડતર પ્રશ્નોને લઈ આંદોલન કરાયું હતું. નગર પ્રાથમિક શિક્ષણ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં લડાઈ શરૂ કરી છે. લોકસભાની ચૂંટણી પહેલા પોતાની પડતર માંગણી સ્વીકારવા માટે આંદોલન શરૂ થયું છે. જો તેમની માંગણી પૂરી ન થાય તો તેઓ ગાંધીનગર જઈને વિરોધ નોંધાવશે. માંગ હોવા છતાં પણ હજી સુધી તેને પૂર્ણ કરવામાં આવી નથી, તેને લઈને રાજ્યભરના કર્મચારીઓ રોષે જોવા મળી રહ્યા છે. રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના અધ્યક્ષ ડોક્ટર દિનેશ વાઘે જણાવ્યું કે સાતમા પગાર પંચનો હજુ પણ યોગ્ય રીતે અમલીકરણ કરવામાં આવ્યું નથી. મહિલા શિક્ષકોની પ્રસૂતિની રજાને લઈને પણ વર્ષ 1996થી અમારી માંગણી હજી પૂર્ણ થઈ નથી. જૂની પેન્શન યોજનાથી લઈ અલગ અલગ માંગણીઓ હજી સુધી પૂર્ણ કરી નથી. તેને લઈને આજે 44 જેટલા કેન્દ્રો બનાવીને મતદાન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં આ મુદ્દે ગાંધીનગર સુધી લડત આપવાની તૈયારી કરવામાં આવી છે.
સમગ્ર GUJRAT ની અંદર શિક્ષક સહિત અન્ય કર્મચારીઓ ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા અને અન્ય પડતર પ્રશ્નો જેવા કે સાતમા પગાર પંચ મુજબના ભથ્થાઓ જારી કરવા, મહિલાઓની પ્રસૂતિ રજા જે 1996થી બાકી છે એને સળંગ ગણીને એનો લાભ આપવો, એચટાટના બદલી નિયમો એ ઝડપથી જાહેર કરવા, એ સિવાય આ એનપીએસ અંતર્ગત જે 300 રોકડ સ્વરૂપે જે રજાઓ છે એને રોકડમાં રૂપાંતર કરવું, એ સિવાય આપણે મહાનગરપાલિકા, નગરપાલિકા કેટલીક એમાં 4200 ગ્રેડ પેનો પ્રશ્ન હજુ પણ પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂર્ણ કરવો અને બાકી બધી જે પડતર માંગણીઓ છે એ ઝડપથી પૂરી થાય એ માટે આ આંદોલન કરવામાં આવ્યું છે. નામ તમારું? મારું નામ ડૉક્ટર દિનેશ વાઘ, રાષ્ટ્રીય સંયોજક, રાષ્ટ્રીય સંયુક્ત મોરચા, SURAT શહેર.
સુરેશ જોશી, મહામંત્રી, લિંબાયત ઝોન, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, SURAT કોર્પોરેશન. આજના મતદાન પ્રક્રિયાની અંદર SURAT કોર્પોરેશનના 4થી 4,500 શિક્ષકો મતદાનમાં જોડાનાર છે અને તમામ મતદાન કરનાર છે.